રાજકોટના TRP ગેમ ઝોનમાં આગની શરૂઆત ક્યાંથી થઈ? સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. TRP ગેમ ઝોનમાં કેવી રીતે ભીષણ આગ લાગી? આગની શરૂઆત કેવી રીતે અને ક્યાંથી ભડકો થયો? શરૂઆતમાં જ આગ ન ભડકે તે માટે કયા પ્રયાસો કરવામાં આવ્યા હતા? કેવી રીતે ગેમ ઝોનમાં 30 મિનિટમાં અગનગોળામાં ફેરવાઈ ગયો? આ સવાલોના જવાબ હવે સામે આવી ગયા છે. TRP ગેમની ઝોનની અંદર લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ સામે આવ્યા છે. એવો દાવો કરાયો છે કે આ વિડીયો એ સમયના છે જ્યારે સૌથી પહેલા આગ ભડકી હતી. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક્સટન વિસ્તારમાં વેલ્ડિંગને કારણે આગ લાગી હતી. આગ ઓલવવા માટે કેમ્પસમાં હાજર અગ્નિશામક સાધનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ તે આગની તીવ્રતાનો સામનો કરી શક્યા ન હતા. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેમ્પસમાંથી ફાયર સેફ્ટીની સિસ્ટમ ન હતી, જ્યારે રિપેરિંગ કામ કરતા લોકોએ આગ ઓલવવાના શક્ય તમામ પ્રયાસો કર્યા છે.